દુબઈ ટેકરીમાં રાજા રાણી બેકરીમાં રહેતો મુસ્લિમ પરપ્રાંતીય યુવક ધોરણ અગિયારની હિન્દુ વિદ્યાર્થીનીને ભગાડી જતા સી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ ગઈ છે. ભરૂચના પૂર્વ પટ્ટી વિસ્તારના રહીશે સી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે, જેમાં તેણે આક્ષેપ કર્યો છે કે ફરિયાદીની પંદર વર્ષ અને પાંચ મહિનાની સગીર વયની દીકરી જે નજીકની સ્કૂલમાં ધોરણ અગિયારમાં અભ્યાસ કરે છે અને તારીખ અગિયાર અગિયાર બે હજાર ચોવીસના રોજ ફરિયાદી બીજા રૂમમાં આરામ કરતા હતા અને ત્યારબાદ જ તેમની દીકરી ઘરમાં હાજર ન મળતા આજુબાજુ શોધખોળ કરેલ અને કોઈ અતોપતો નહીં લાગતા અને દીકરી નજીકમાં જ રાજા રાણી બેકરીમાં નોકરી કરીને બેકરીમાં જ રહેતો મોહમ્મદ અરબાજ અંસારી સાથે ફોન ઉપર સંપર્કમાં હોય અને તે જ ફરિયાદીની સગીરાને ભગાડી ગયો હોય, જેથી ફરિયાદ કરેલ. સાથે સગીરા ઘરેથી ગુમ થઈ ત્યારે તેણીની શરીરે સફેદ કલરનો ટોપ, સફેદ કલરની ઈજા અને તેની ઊંચાઈ પાંચ ફૂટની હોવાનું સામે આવ્યું છે. તપાસ દરમિયાન રેલવે સ્ટેશન ઉપર ચેકિંગ કરતા રેલવે સ્ટેશનમાં પણ બંને સીસીટીવીમાં કેદ ક- થયા હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે. ત્યારે ભરૂચ સી ડિવિઝન પોલીસે મોહમ્મદ અરબાજ અંસારી સામે અપહરણનો ગુનો દાખલ કરી તેને ઝડપી પાડવા સાથે સગીરાની શોધખોળ આરંભી છે. જોકે રાજા રાણી બેકરીમાં રહેવાનો આશરો કોણે આપ્યો, કોની મંજૂરીથી આપ્યો તેવા સવાલ ઊભા થઈ ગયા છે. પરંતુ રહેણાંક વિસ્તારમાં બેકરી ચાલતી હોવાના કારણે પણ અનેક સવાલો ઊભા થઈ ગયા છે.